H M P V virus મુદ્દે બેઠક થઈ છે. મુખ્ય સચિવની અધ્યક્ષતામાં મહત્વની બેઠક, આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે આ બેઠક ચાલી છે. તો નાના બાળકોની માહિતી અને તૈયારી પર સમીક્ષા કરવામાં આવી છે, કારણ કે આ જે વાયરસ છે એચએમપી વાયરસ, જે નાના બાળકોને તેના બાનમાં લે છે. શ્વાસ સંબંધિત આ બીમારી છે, શિયાળામાં વધુ ફેલાય છે અને જેના કારણે જ અત્યારે સતર્કતા રાખવાની જરૂર છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને આ મુદ્દે હવે આરોગ્ય વિભાગ પણ અલર્ટ થયું છે. નાના બાળકોની માહિતી મેળવવામાં આવી છે. ખાસ કરીને જે ચિલ્ડ્રન હોસ્પિટલ્સ છે ત્યાં પણ એક અલર્ટ મોકલવામાં આવ્યું છે. તો શ્વાસ સંબંધિત આ બીમારી છે, લક્ષણો જો કે સામાન્ય છે, શરદી, ખાંસી, ઉધરસ જેવા જ લક્ષણો છે. શ્વાસ લેવામાં, કારણ કે શરદી ખાંસી થાય ત્યારે નાના બાળકોને શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય છે અને નાના બાળકો જ્યારે એટલી નાની ઉંમર હોય જ્યારે બોલી પણ નથી શકતા, એવા બાળકોને જો આ વાયરસ શિકાર બનાવે તો સ્થિતિ વધુ વણસી શકે છે. કારણ કે બેંગલુરુમાં પણ જે કેસ આવ્યા હતા, ભારતમાં જે એન્ટ્રી થઈ એચએમપી વાયરસની, તે કેસ પણ ત્રણ ત્રણ મહિના આઠ મહિનાના બાળકમાં જોવા મળ્યો. તો એચએમપી વાયરસને લઈને જામનગરમાં આરોગ્ય વિભાગ સતર્ક છે. ગુરુ ગોવિંદસિંહજી હોસ્પિટલમાં યોજાઈ ખાસ બેઠક. કોરોના બાદ વધુ એક વાયરસને લઈને આ ખાસ અલાયદો વોર્ડ તૈયાર કરાયો છે. આઇસોલેશન વોર્ડમાં પચીસથી ત્રીસ બેડની વ્યવસ્થા કરાઈ છે. ઓક્સિજન, વેન્ટિલેટર સહિતની તમામ વ્યવસ્થા સાથે તબીબી સ્ટાફ સજ્જ થયો છે.
કોરોના બાદ હ્યુમન મેટાન્યુમોવાયરસ છે તેની દહેશતને લઈને સમગ્ર વિશ્વમાં હાહાકાર મચી ગયો છે, ત્યારે ગુજરાતમાં અને ખાસ કરીને જામનગરની જે સરકારી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ આવેલી છે, રાજ્યની બીજા ક્રમની આ ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલમાં કયા પ્રકારની વ્યવસ્થા છે એ અંગે વાતચીત કરીશું. આપણી સાથે જામનગર જીજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર તિવારી સાહેબ છે. સાહેબ, કયા પ્રકારની વ્યવસ્થા, કારણ કે નવો વાયરસ આવી રહ્યો છે અને જામનગરમાં શું કેવી રીતના તંત્ર સજ્જ?
ગુજરાત સરકાર તરફથી આપણને તૈયાર રહેવા માટે માર્ગદર્શન મળેલ છે. એમાં એક મુખ્ય માર્ગદર્શન એવું છે કે આ રોગ એટલો ગંભીર નથી, એટલે ચિંતા ના કરવી. બીજું માર્ગદર્શન એવું છે કે આપના માધ્યમથી પબ્લિક જ્યાં પણ હોય એટલે એમને જ્યારે ગંભીર પરિસ્થિતિ લાગે, બાળકોમાં તાવની, તબિયતની, ન્યુમોનિયા જેવી બીમારી હોય, એટલે શરદી, ઉધરસ અને બાળકમાં ગંભીર લક્ષણો દેખાય, સુસ્તીના કે ખાવા પીવાના અથવા આંચકી આવે એવું કંઈ, તો એવા સંજોગોમાં તબીબનું અથવા નજીકનું આરોગ્યનું સંપર્ક કરવું જોઈએ. તો આ બે અગત્યના મુદ્દા છે. ત્રીજું છે કે આપણે જેમ કીધું કે દહેશત ના હોવી જોઈએ, એ કેમ કે આ બીમારી એટલી ગંભીર નથી. અને સાથે અમારા ત્યાં મિટિંગ થઈ અને એની અંદર અમે તપાસ માટેના સાધનો બાબત, ઓક્સિજનની તૈયારી, એ બધું આપણે સંકલન કરેલું છે બધા વિભાગો સાથે, બાળ રોગ નિષ્ણાત, અમારા મેડિસિનના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ અને મેડિસિનના નિષ્ણાતો, માઇક્રોબાયોલોજી ટેસ્ટિંગ બાબત અને એ બધી તૈયારીઓનું અમે આંકલન કરેલું છે અને વોર્ડની પણ એવી એના માટે આઇસોલેશન વોર્ડ અલાહેદો રાખવામાં આવે છે, ડેડિકેટેડ એના માટે.
આ જે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે એમાં કેટલા બેડની વ્યવસ્થા છે અને ખાસ કરીને કયા કયા પ્રકારની એમાં ફેસિલિટી ઉપલબ્ધ છે?
એટલે ખાસ કરીને પચીસથી ત્રીસ દર્દી માટે અને મોટાભાગે જો દર્દી આવે તો એને સારી રીતે ઓક્સિજન મળી શકે, એના માટે હાઇડ્રેશન એટલે પાઇન્ટ્સ હોવા જોઈએ અને આરામ કરી શકે, આટલી વસ્તુઓ જરૂરી છે જે જીવન રક્ષણ થઈ શકે. એના માટે વિભાગ જે છે ટ્રેનિંગ પણ આપી દેશે બધા લોકોને.
તમામ પ્રકારની તૈયારી સાથે ખાસ અલાયદા વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે તેવું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું છે. Kinjal Karsariya, News eighteen Gujarati, Jamnagar.
H M P વાયરસને મામલે તંત્ર અલર્ટ છે. ગાંધીનગર આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરાયો છે. વોર્ડમાં પચીસ બેડ સહિતની સુવિધા ઊભી કરાઈ છે. આ વોર્ડમાં વેન્ટિલેટર, દવા, ઓક્સિજન સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એચએમપી વાયરસનો એક પણ કેસ ગાંધીનગરમાં નોંધાયો નથી.
गांधीनगर में अभी कोई ऐसा पेशेंट आया नहीं है नया वायरस का, पर हमने अभी आइसोलेशन वार्ड रेडी रखा है। पच्चीस बेड का आइसोलेशन वार्ड है, उसमें मॉनिटर, वेंटिलेटर सब रेडी है। पेशेंट आएगा तो उसको तुरंत ही शिफ्ट कर देंगे और दवाइयाँ और सभी चीज़, पीपी किट जो भी उसका रेडी रखना है, सब कुछ रेडी है यहाँ पर।
તો એચએમપી વાયરસને લઈ તૈયારીઓ તેજ. સિવિલમાં પણ આઇસોલેશન બેડ તૈયાર કરાયા છે. પંદર આઇસોલેશન બેડની વ્યવસ્થા કરાઈ છે. એચએમપી વાયરસને લઈ આરોગ્ય વિભાગ સતર્ક છે.
અમે પંદર બેડ, એટલે કે દસ બેડ સિવિલમાં, પાંચ બેડ અહીંયા બારસો બેડમાં બાળકોના વિભાગમાં, એમ કરીને પંદર બેડની આઇસોલેશનની વ્યવસ્થા કરી છે કે કોઈ પણ દર્દી આવે તો એને આપણે ઇમિડિયેટલી દાખલ કરી શકીએ.
તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનું પણ નિવેદન છે. એચએમપી વાયરસ જૂનો વાયરસ છે. બે હજાર એકથી આ વાયરસ આપણી વચ્ચે છે. ઇમ્યુનિટી સારી હોય તો ઝડપથી સાજા થવાય છે. તાવ જેવા લક્ષણો હોય તો તબીબની સલાહ પણ લેવી જોઈએ. ડરવાની જરૂર નથી, સતર્કતા જરૂરી છે, કારણ કે આ વાયરસ જૂનો છે પરંતુ તેણે રૂપ બદલ્યું છે કે નહીં તે જોવાનું રહેશે. આસારામને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત. સુપ્રીમ કોર્ટે આસારામને વચગાળાના જામીન આપ્યા છે. તબીબી આધાર પર આપ્યા છે જામીન. એકત્રીસ માર્ચ સુધીના વચગાળાના જામીન મળ્યા છે. બે હજાર તેરના રેપ કેસમાં આસારામને મોટી રાહત મળી છે.
તો તબીબી આધાર પર જામીન આપવામાં આવ્યા છે, પરંતુ આ દરમિયાન કેટલીક શરતો પણ રાખવામાં આવી છે. શરતોને માન્ય રાખવી પડશે. જો તેનું તેનું ઉલ્લંઘન કર્યું તો કોર્ટ કાર્યવાહી પણ કરી શકે છે તેમની સામે. જુનાગઢ ભૂતનાથ મંદિરમાં ગાદીના વિવાદ મામલે ભૂતનાથ મંદિરના મહંત શિવગીરીએ કર્યો છે મહત્વનો ખુલાસો. ભૂતનાથ મંદિરની જગ્યા બાબતે જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને સિનિયર વકીલ હેમાબેન શુક્લએ મહેશગીરી પર ગંભીર આક્ષેપ કર્યા છે. તો બંધ કવરમાં રહેલા ડોક્યુમેન્ટ જાહેર કરાયા છે. તો શિવગીરીની ચાદર વિધિ કરવામાં આવી હતી, મહેશગીરીએ કબજો લઈ લીધાનો આક્ષેપ કરાયો છે. શિવગીરીએ કહ્યું છે કે જુનાગઢ ભૂતનાથ મંદિર ખાતે વર્ષ બે હજાર ત્રેવીસમાં મારી ચાદર વિધિ કરવામાં આવી છે અને આ ચાદર વિધિ બાદ વિધિવત રીતે હું ત્યાં રહેતો અને બાપુની સેવા પૂજા કરતો હતો, પરંતુ મહેશ ગીરીએ પચાસથી વધુ લોકો સાથે આવી ગેરકાયદેસર મંદિર અને ગાદી ઉપર કબજો જમાવી દીધો. તો વધુમાં કહ્યું છે કે હું મારું મોઢું બંધ બાંધી ફરી રહ્યો છું, મને મહેશ ગીરી તરફથી જીવનનું જોખમ છે. અને બીજી તરફ સિનિયર વકીલ ડોક્ટર હેમાબેન શુક્લએ વસંતગીરીનું વસિયતનામું મીડિયા સમક્ષ ખોલ્યું છે અને કહ્યું છે કે પાંચસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું કરવામાં આવેલું છે, જે નોટરી દ્વારા કરવામાં આવ્યું હતું. તો એડવોકેટ વસંતગીરીનું વસિયતનામું પણ જાહેર કર્યું છે. તો કેટલાક આરોપ લગાવવામાં આવી રહ્યા છે, મહેશગીરીએ ખોટી રીતે કબજો જમાવ્યો છે તેવું શિવગીરીનું કહેવું છે.